Good evening Saroj.
Good evening.
શું બનાવે છે?
ઢોકળા.
ઢોકળા, શું વાત છે! તો શું છે, ઢોકળાની રેસીપી કહી દે ગાઈસ.
ગાઈસ, એમાં અઢવા ઢોકળાનો જે લોટ આવે એ લોટ, પછી છાશથી પલાળી તો કાલનો.
લોટ? કયો લોટ આવે?
ઢોકળાનો.
એટલે
કણકી, ચણાની દાળ.
હમ. હા, તો એ બધું ડિટેલમાં કહેવું પડે ને બકા.
દરી કાઢવાનું પછી.
હમ. પછી શું નાખવાનું?
પછી છાશથી પલાળી રાખવાનો રાત્રે. મેં તો ગાઈસ રાત તો પલાળી તો પણ શી ખબર આથો આવ્યો નહોતો હજી.
અરે વાહ, મસ્ત હાથ આવી ગયો. છાશ ખાટી હોય ને, નહીં? તો ગાઈસ, સરોજ બનાવે છે ઢોકળા. તો હવે શું કરવાનું?
આ ગ્રીસ કરવાનું તેલથી ડીશ.
પ્લેટમાં તેલ ચોપડી દેવાનું.
હા, ચોટે ના ને ફટાફટ ઉકળી જાય ઢોકળા.
હમ.
મસ્ત. પછી આપણે મૂકી દેવાના અંદર.
ખાટું હોય તો જ એ થાય નહીં?
હમ.
મસ્ત બનશે, ફૂલશે મસ્ત સરોજ. તો ગાઈસ,
હવે પ્લેટમાં નાખી દેવાનું.
ઢોકળાની રેસીપી તૈયાર થાય છે. ચા અને ઢોકળા ખાવાનો પ્રોગ્રામ છે આજે તો. કેટલો ટાઈમ થશે સર ચડી જતા?
હે?
કેટલા ટાઈમમાં થઈ જશે?
5-10 મિનિટ તો લાગે બનતા. ઉપર મરચું ભભરાઈ દેવાનું, ડેકોરેટ કરી દેવાનું.
તો ગાઈઝ, ઉપર મરચું નાખી દો તો મસ્ત ડેકોરેટ થઈ જાય.
થોડું ધાણા જીરું નાખી દે એટલે મસાલો મસ્ત લાગે.
થોડું ધાણા જીરું નાખી દેવાનું. અને
આ રીતે ડીશમાં પછી ગોઠવી દેવાનું.
તો બીજી પ્લેટ, કેટલી? બે પ્લેટો જ નાખવાની?
હમ, બે પ્લેટ મૂકી દેવાની. ત્રીજી પ્લેટ છે પણ એમાં છે ને નીચે બહુ સૌથી નીચે હોય ને તો પાણી આવી જાય તો ઉપર બગડી જાય છે, નહીં બરાબર થતા. ઢોકળા.
બરાબર. આ પ્લેટ મોટી છે ને?
આ થોડું બીટ કરવું.
તારા સ્કૂલના સ્ટાફવાળા જોશે ને એટલે કહેશે, સરોજબેન કાલ ઢોકળા બનાવતા સાંજે જઈને.
હા.
હે કોમલબેન જોશે એટલે કહેશે સવારના બનાવી લાવાય કે.
સવારે બનાવાય નહીં એમ કે.
તો ગાઈસ, હવે કુકરમાં મૂકી દીધું છે.
હવે 5-10 મિનિટ થોડું થવા દેવાનું છે કે પહેલી વખત હોય ને એટલે વાર.
ચલો, ત્યાં સુધી ચા બનાવી દઉં.
હો, ચાલો.
ચલો ગાઈસ, ચા બનાવવાની તૈયારી ચાલુ કરી દઉં.
હેલો ગાઈસ, તો અમિત ચા બનાવી રહ્યા છે.
ચલો, ચા પીવા આવી જાઓ.
હા, આજે અમિતને હાથની જ ચા પીવાની છે મારે.
રોજ તો સવાર હું બનાવું જ છું ને.
સવારે રોજ બનાવે છે, પણ આજે સાંજના એ બનાવે છે ચા. ચા અમિત સરસ બનાવજો, મને ભાવે એવી.
ના, મોડી જ બનાવું તો.
ના, મોરી નહીં બનાવવાની હો. ચા મને મોરી નહીં ભાવતી. જો ગાઈસ, અમિત કેવું કહે છે કે ચા મોરી બનાવવાની એમ. મોરી ચા ભાવે તો કમેન્ટ કરજો, કોને કોને મોરી ચા ભાવે છે.
પહેલાં તો હું જ નહીં,
જવા દો હવે.
એ જ ચાની
દૂધની થેલી આ રહી જો, દૂધની થેલી મેં કાઢીને મૂકી છે. લો, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
તોડી નહીં.
ના, સવારે બીજું એક્સ્ટ્રા દૂધ હતું ને એ વાપરી કાઢ્યું.
ચપ્પુ કે.
પેલી બાજુ પડ્યું છે. આ રહ્યું. તો ગાઈસ, અમિતને તો રસોડામાં કશી વસ્તુ મળતી નહીં.
તો હું થોડી રસોડામાં હોઉં છું.
તો રસોડામાં રહેવાનું થોડું થોડું.
શું કહેવું હે, અમે રસોડામાં આખો દિવસ થોડી હોઈએ? કઈ વસ્તુ ક્યાં પડી હોય તમને ખબર.
હા, જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, પવન વધારે આવે છે, થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ગાઈસ, બહુ જ વરસાદ આવે છે. જો વરસાદ ખૂબ જ આવી રહ્યો છે. હું તમને બતાવું બહારનું વાતાવરણ. અમિત ચા બનાવે છે ત્યાં સુધી. જો વરસાદ આવી ગયો છે, ખૂબ જ વાવાઝોડું આવી ગયું. અમારું ગાર્ડન.
વરસાદ બહુ આવે છે. અમિત, બહાર તો બહુ વાવાઝોડું આવ્યું છે.
આગાહી આપી છે.
જો, વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ. મારા રસોડામાંથી પાછળથી બહુ સરસ અજવાળું આવે છે, ત્યાંથી દેખાય જ છે. ચા બનતા વાર લાગે છે ભાઈ.
ચા બનતા વાર તો લાગે ને, ચા ઉકળે ત્યારે થાય ને. તો ગાઈસ, કોના કોના હસબન્ડ ચા બનાવે છે કોમેન્ટ કરજો.
બધાના હસબન્ડ બનાવતા જ હોય ચા ને ચા તો કોમન કહેવાય કે રસોઈ રેસીપી કંઈક બનાવો. કોઈ અમે રોજ ખાતા હોય તમારા હાથનું, કોઈક દિવસ તો તમારા હાથનું અમને ખવડાવો.
મને ખાલી એક બીજું શું આવડે ખબર છે?
હા, મેગી.
વઘારેલી ખીચડી.
ખોટું.
વઘારેલી ખીચડી તો આવડે જ છે ને.
કોઈ દિવસ બનાવતા જ છો ને.
તે તો કોઈ દિવસ એવો સમય આવે તો બનાવવાની. તું હોય ને પછી શું કામ બનાવવાનું?
તો હું જતી રહું, તો મારા મમ્મીને ઘરે જતી રહું, પછી બનાવો.
કોઈક દિવસ એવો સમય આવી જાય તો બનાવીને ખાઈ લેવાનો.
હા.
બાકી ખીચડી તો આવડે છે.
આવડે એમ.
રોટલી ના આવડે.
તો કાલે રવિવારની રજા, સન્ડે છે, તો સન્ડેના દિવસે એમ કરો, તમે બનાવો ખીચડી, હું તમારા હાથનું ખાઉં. કાલે સન્ડે સન્ડે એન્જોય કરીએ, વઘારેલી ખીચડી નામ આપીશું. કેવું?
અમિતે બનાવી વઘારેલી ખીચડી.
હા, અમિતે બનાવી વઘારેલી ખીચડી. બરાબર. છોકરાઓ પીવાના છે ચા પહેલાં.
પીસે જ ને, નાસ્તો છે તો પીવાના જ.
જો ગાઈસ, મારા ઢોકળા જોઈ લઈએ પહેલાં કેવા બન્યા છે એમ. થઈ જવાયા છે મસ્ત.
થાય એટલે પહેલાં છે ને આપણા સબસ્ક્રાઈબરને પહેલાં ખવડાવવાના.
સારું.
તો ગાઈઝ, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, તો અમને મોટિવેશન મળે તમારા તરફથી, અમે આગળના આગળ બીજા વિડીયો બનાવતા રહીએ.
અરે વાહ, મસ્ત વરસાદ પડ્યો.
અરે વાહ, નાવા જઈશું.
જો.
જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે અમદાવાદમાં. એમ ગરમી તો બહુ જ હતી. તો ઉભરેગી, ઉભરેગી ચા ઉભરેગી.
ના ઉભરાય, ઉભરાય તો પૈસા પાછા.
શ્યાના?
ચા બનાવવાના.
પૈસા લો, શું ચા બનાવવાના?
ચલો ચા પીવા. ચલો ગાઈઝ, આવી જાઓ ચા પીવા. મસ્ત કડી મીઠી ચા.
ગરી છે ને પણ.
ગાડી તો હોય જ ને.
કેમ કે મોડી ચા મને નહીં ભાવતી. અમિતે મસ્ત ચા બનાવી છે. જો આવા હસબન્ડ તો,
મારા તરફથી ચા અને સરોજના તરફથી ઢોકળા.
આવા હસબન્ડ તો ભાગ્યશાળીને જ મળે કે ચા બનાવીને પીવડાવે.
તો આવી વાઈફે ભાગ્યશાળીને જ મળે ને. અમે કંઈક સારા કામ કર્યા છે તો.
અમે તો આખા પૂજ્યા છે એટલે હારા મળ્યા. તમે ગાઈસ કે જો તમારા હસબન્ડ તમને કેવા મળ્યા છે. ચલો તો હવે ચા નાસ્તો કરી લઈએ
ચલો આવી જાઓ, ચા બની ગઈ છે.
ગાઈસ.
ગાઈસ, વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. મારા પપ્પા નવા બેઠા છે અને ગાડી મસ્ત નવાય છે ગાડી. મમ્મી, <laughs> જરૂર હતી નહીં વરસાદની પણ. તો ગાઈસ, વરસાદ મસ્ત ચાલુ થઈ ગયો છે. અરે પેલા બે ક્યાં ગયા?
ના વાહ, પગલું થયું લે ને પગલું.
દેખાતા નહીં. અરે વાહ, વરસાદ મસ્ત.
બાજુનો વરસાદ છે, આ બાજુનો વરસાદ છે.
વરસાદ સીધો અંદર આવે છે. શું સરસ વરસાદ ચાલુ થઈ ગયો છે. પપ્પા હળો થઈ. તો ગાઈસ, વરસાદ તો જોરદાર ચાલુ થઈ ગયો છે. હા, લોકો અત્યારથી લાઈટ ચાલુ કરી દે. 7 વાગી ગયા નહીં? તો તમે જોઈ શકો છો, વરસાદ તો જોરદાર ચાલુ થઈ ગયો છે. ઓહો હો હો, પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. સખત વરસાદ આવે છે, સખત. ગાઈસ, ફાઇનલી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. સરોજ તેલનો વઘાર કરી રહી છે.
મસ્ત વરસાદમાં ખાવાની મજા આવે.
હા, મસ્ત વરસાદમાં નવી આઈટમ ઢોકળા ખાવાની.
ગરમ ગરમ ઢોકળા.
હવે રાતનું ખાવાનું.
રાતનું ખાવાનું તો જોઈએ હજુ.
અમારે તો ગાઈસ છે ને, નાસ્તો ગમે ત્યારે બનાવી દેવાય, ગમે તે સમય બની જાય ચા નાસ્તો. કારણ કે મારે તો સ્કૂલે 6 વાગે આવ્યો ઘરે, એટલે 5:30 છૂટું એટલે.
પણ ખરા મસ્ત ટાઈમે પણ વરસાદ. તો ગાઈસ, ચલો આવી જાઓ, ગરમા ગરમ ઢોકળા અને ગરમ ગરમ ચા. સરસ જોતો ખરા, પણ પવન જવડે. હા હા, પેલું ઝાડ તો જો ને.
હું તો આ ઊભી છે તો ઢોકળા કોણ બનાવશે?
ના, હું તને બતાવું ને વિડીયો.
<laughs> લાવ બસ વાસણ આપો, એમાં કાઢ લો.
અરે વાહ વાહ વાહ.